આખી હોળી છે, એ મોટો છે ને ધજા છે શ્રીરામની. તો હલો ભાઈઓ, નમસ્તે, ગુડ મોર્નિંગ. તમે ઉઠી ગયા હશે, હું પણ ઉઠી ગયો, પણ મારો તો વાર લાગી ગયા છે. આજે સાડા અગિયાર થઈ ગયા છે ઉઠવા ઉઠવામાં. અને પહેલાં ઉઠ્યો તો હું છ વાગે, પણ પાછો સુઈ ગયો. અગરબત્તી કરી, નાસ્તો કરીને પાછો સુઈ ગયો. તારે બ્લોગમાં બનાવ્યો ને હું કેમ મમ્મી બટી ગઈ, પછી બટી ગયો, પછી હું ઉઠી જાવ. તમને આજે પરમ પરમ દિવસે મેં તમને બતાવ્યું હતું બોટ, બોટમાં કેમ હોય. હવે આજે તમને બતાવીશ હોળી. એ મને જસીમાને હોળી છે, એમ પણ અહીંયા જતો પણ નથી. હવે તે પણ બટાટા આજે હું બપોરનો જ અહીંયા તમને હોળી બતાવે કે હોળી કેમ હોય, કામ કામ વસ્તુ હોય હોળીમાં. તો અહીંયા જાઓ આપણે. પેલા તો તૈયાર થાય પછી બહાર નીકળે થોડી વાર. ને હું સાથ મેં નાઈસ છે મારા હાથમાં, તો પણ એ પણ પી લે. ભાઈઓ, તમને એક વસ્તુ બતાડું. હટાની જરા નાખા જરા પિચકારી ઉડીએ. આવી રીતના જ થાય કે મેં બે ત્રણ ફીટ આવી રીતના મોટામાં ઉડી મને દર. ભાઈઓ, હોળી આવી ગયો. જોડી હોળી ના પણ હોળી અમારી જ છે, જસીમાની હોળી છે અને મમ્મીની બેનની. તમને એ દેખાડવા આવ્યો છે અહીંયા હું. જો ઝાડુ પણ છે અહીંયા, આ ઝાડુ છે જાડા ઝાર. આ ઝીણા ઝીણા લાવવા લાગે ઝાડમાં. આજે હવે હોળીમાં જાય એવું ખાવા ગયા લાગે, એટલે આમટીમાં કામ પતી જાય આપણું. અંદર પેલા જાય. એ મોટો છે ના ધજા છે શ્રીરામની, નાની નંગર ના વાલ છે નાની. બૂટ પણ જાડી આવે, એ તમને દેખાયું નહીં. હવે આ છે પાણીનું કેન, આટલું લઈ જાય એટલે કાંઈ છ વાગે જાય ને સાત વાગે વહી આવે એમ છે. અમુક સમય બે વાગે જાય એટલે પાણી છે આમાં તો. ડફરો સપોર્ટ માટે બાજુમાં હોળી આવે ને એના માટે સપોર્ટ માટે. ને આ કોબી છે, કોબી તમને કેટલી કહી ના ઘાટા, આ મોટો ઘાટો, આ નાનો ઘાટો, જાડા ઘાટો છે, ના સોખલાનો ઘાટો છે, જા સોખલા છે, જા કોબી. આવી રીતના કરવાની. ના સોખલા છે, ઉપર સોખલા. તમને બીજું બતાડું, ગાંજરો છે આ, જા કહેવાય ગાંજરો. ના છે હુકા, જરૂર પડે તો જ નાખવાનું, નકર નાખવાનું નહીં. પલ્લી છે ના કડું છે રાહડી. ના એ બેટરી છે લાઇટ માટે પણ નાની એવી. ના એ વાયર ને એમ લાઇટ છે. ના મશીન આ નવ પોઈન્ટ નવ છે, કાળું મશીન. ના કબૂતરી કલરનું મશીન છે. બીજું આમાં એક છે પેટ્રોલનો ડબ્બો મોટો મોટી લાલ કલરનો, જરો ના, એ બીજું બધી છે જર્સી છે, જ્યાં જર્સી છે, ઠંડી લાગે ને એટલે. ને આ હુકાનની સરકી, બીજું હુકાન અહીંયા છે. હવે પાણી ચાલુ જ છે એટલે પાણી ભરાઈ જાય એટલે હલકું ઉપર લઈ લે, તારું ઘેરે વહી જાય. અને બીજું વસ્તુ ભૂલાઈ જ ગયા આગળથી મને, જ્યાં કાઠી છે આ છે ને એ એ કાઠી છે, કાઠી આખી હોળી છે. ભરાઈ ગયો છે ઠેકડોમાં ભાઈ અહીંથી મારે તાપ કરીને ઠેકડો ઠેકડો કેમ મારું, ઠેકડો કેમ મારું? માલમાં કઈ હોય જ નહીં, માલમાં કાઠી હોય, માલ બોટું વાળા કેલા હતા એટલે બધી બોટું બંધ છે. એટલે આપણે યુટ્યુબ ખોલીને બેસી ગયા, એ તો ધંધો ખોલીને બેસી ગયા છે. આપણને સારું છે, એની દુકાન છે ને, અમે યુટ્યુબ ખોલીને બેસી ગયા.
પંજાબ ન થાય.
હે હગ નથી થઈ, ખાલી બિચારા નાગ ના થઈ ખાવાના દિવસના. તો ભાઈઓ જમવામાં છે બકાલું, હિંગુનું, બટેટાનું, મોર વટાણા ઓર રોટલી. તો હાલો જમી લઈએ. તો હાલો ભાઈ ચાય મૂકી દઈએ, કેમ કે રોહન તો ઉઠોસ એટલે મારે મૂકવો પડે ચા. તો તો ચા મૂકી દઈએ, કેમ કે હવે because તો ઉઠતો જ હવે, તો એને ચા પીને ઉઠાડી, કેમ કે એ કાલે મૂક્યો તો ચા, કાલે તેમ તો હતું જ નહીં, તો કાલે મારે મૂકવાનો વારો હતો નહીં, તો આજે મારે મૂકવો પડે. ઘરમાં મારો વાળો છે. આમાં શું છે? પાણી એટલી ઠંડી છે ને, પાણી મૂકેલું છે ઠંડુ કરવા, બરફ બનાવવા. માણસું છે કળશની તો દૂધ તો છે ઘરમાં. હાલો ચા મૂકીએ પેલા. રોહન, ઓય રોહન, ચા મૂકી દીધો છે, ઉઠો. ચાલો ભાઈઓ ચા પીવા. ચાલો ભાઈઓ હું જાઉં હવે જોગિંગ પર. ને સન ભી દેખો, સન થોડો ઘણો નીચે આવી ગયો છે. સનનું વાતાવરણ બી ખરાબ જ લાગે મને તો, કેમ કે પવન જા વધારે છે પાંચ છ દિવસથી. ઓલી ફિર અમે આવ્યા હતા બધી દોસ્તારો, તો પણ વધારે તો કસરત તો કંઈ નહીં, ખાલી ખાલી તગરા એટલે કે દોયરા ખાલી, બીજું કંઈ કર્યું નહીં. નવરે બી જામ દોરા દોડ્યું પચીસ મિનિટ કદાચ ને પાંચ કિલોમીટર દોરવું જ પડીએ, એ તો છે જ અમારું ડેલીનું, તો એ જ કર્યું અમે. ચાલો પેલે જાય પેલા પટી પટાવીએ. તો ભાઈઓ ઘરે આવી ગયો વોકિંગ કરીને. ને હું તમને એ પણ કહીને કે વોકિંગનું તો બતાવતો પણ નથી, મારા ફ્રેન્ડ કોણ છે વોકિંગને એ પણ તમને બતાવતો નથી. તો કાલે હું વિચારું કે બતાડું તમને મારા ફ્રેન્ડ્સ વોકિંગના કોણ કોણ છે એ બધી. એ જ કરું જ ને. હવે જરાક નાવાની તૈયારી કરી લે, બધી સરખું કરી લે ઘરમાં, તો જલ્દી કરવું એ પેલા થાકી ગયો યાર. તો હાલો ભાઈઓ, મમ્મી આવી ગઈ, ફોનનો વાટો કરતી કરતી આવતી લાગે છે. ખાવાની ભૂખ પણ લાગી ગઈ મને. જો હાલો છે તો ખાઈને આવી કે પછી ખાવાનું બાકી છે?
હે ભાઈ,
હા, પછી પહેરતી આવો, પછી કાલે હું તમને નવા સાડી એટલે સતુસીને આપી દે.
આવા ભેગી નવાટું ચાલુ છે.
હા
હે, તું મંગળ માટે ખાઈને આવીશ?
હા,
મારે તો ખાવાનું કરે કેવાય દે ને તારે.
એ કઈ લાવ્યા કે આપી ગઈ ને.
આમાં હાક છે કોઈ પછી એવાનું છે.
રોટલા છે
રોટલા તો નથી, આમાં આપી કે બિરયાની.
તે ખાઈ લે લે. હું તો સુખ આજે મંગળવાર, હું હાક ખા, તું ખાઈ લે.
તું કેમ કરી? ચાલો, હું તો હું ખાઈ લઉં. ચાલો ભાઈ, ખાવાનું ખાઈ લે. આજે તો બહુ નાની કવર અપડેટ કરવા મૂક્યું, થતું જ નથી. હું હું નહીં અહીંયા પેલા મૂકું ખાવામાં બુમલાની બિરયાની છે, આટલું જ છે. તું કેમ રજા આપી દીધી ઓલા કોને?
ગાડી કરશે.
સૌને આપીને રજા.
સૌ હવે ખબર.
મમ્મીની કંપનીમાં બાઈક છે ને, હવે ઓછીનો પ્રોબ્લેમ છે, એટલે હું તો ખાઈ લેમ હવે. તો ભાઈઓ, છોટા ભીમ જોઉં છું, હજી નાનો જ છે. બડીને એમ લાગતું કે હજી નાનો છે, પણ મને જોવાનું ગમે છે ભાઈ. આ ડોરેમોન, છોટા ભીમ એ જ મને ગમે. હું સિરિયસ બીજ કંઈ હોતો નથી, મને આ મજા આવે છે. હંબુ આ જોવું સારું, ઓલું ઓલા જોવા કરતા ઓલામાં ઇફેક્ટ લાગે ને મગજમાં ઓલું થાય, એટલે આ જોવા સારું. અને પેલું આ ખામશ મમ્મી લાવી છે એટલે મને તો ખાઈ લેમ, એડિટિંગ પૂરી કરી લેમ મારી. તો હાલો ભાઈઓ, એડિટિંગ પૂરી થઈ ગઈ અને આજનું કામ હતું મારું હોડીનું. કાલે હવે જવાનું છે મારા કદાચ ગાડી જોવા, સેકન્ડ યર, તો એ જ કામ છે કાલનું. ને હા, thank you blog જોવા માટે. ને સપોર્ટ અમને કરો અને સબસ્ક્રાઈબ કરો. બ્લોગ પસંદ આવ્યો તો સબસ્ક્રાઈબ કરના. તો ફિર મિલતે हम નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય. ગોધરા, આ મારા ગોધરા.